શ્રી બાલાજી હનુમાનજી મંદિર rajkot મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજને આજે સાફા સાથે રંગબેરંગી પુષ્પનો દિવ્ય શણગાર કરાયો. સંગીતમય મારુતિ યજ્ઞ યોજાયો. rajkot વાસીઓની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર એટલે મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજ. આજના શનિવારના પવિત્ર દિવસે દાદાને સાફા સાથે રંગબેરંગી પુષ્પના અદ્ભુત, અલૌકિક અને દિવ્ય શણગાર કરવામાં આવ્યો. સાથે આજે દાદાના સાનિધ્યમાં સંગીતમય મારુતિ યજ્ઞ પણ યોજાયો, જેનો બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો છે. આજે હજારો ભક્તો દાદાના દર્શને પધારશે. દાદાના રોજ પરચા પદ્ધતિ થતી સંધ્યા આરતી અને દિવ્ય દર્શનનો લાભ લેશે. આપ પણ પરિવાર સાથે દાદાના અદ્ભુત અલૌકિક દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરો તેમજ શ્રી બાલાજી હનુમાન મંદિરની યાદીમાં જણાવાયું હતું. દર્શન મકવાણાનો રિપોર્ટ, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.